કે યમુનાષ્ટકનો પાઠ આપણે કેવી રીતે કરવો જોઈએ? તમે કઈ રીતે કરો છો બધા? કરવો જોઈએ એટલા માટે ચાલતા ફરતા, ઊંઘતા ઊંઘતા, ઘરનું કામકાજ કરતા કઈ રીતે કરવો જોઈએ? હા, બેસીને. મહાપ્રભુજી આજ્ઞા કરી કે બેસીને યમુનાજીનો પાઠ કરવો. કઈ રીતે કરવો જોઈએ? યમુનાષ્ટકમાં શું આજ્ઞા કરી છે? હા, તવાષ્ટક મિદમ મુદા અને પઠતી સુર સૂતે સદા. મુદા અને સદા, ચાલતા ફરતા કે ખાતા પીતા કે બેઠા બેઠા કે ઊંઘીને કે આસન પર બેસીને એવું નહીં. આ બે વસ્તુ યાદ રાખવાની, કોઈ પણ પ્રકારે કરો, પણ એક તો મુદા અને સદા. મુદા એટલે મનની પ્રસન્નતાથી, શ્રી યમુનાજીના મહાત્મ્ય જ્ઞાનપૂર્વક શ્રી યમુનાજીના સ્વરૂપને હૃદયમાં ધારણ કરી, શ્રી યમુનાજીના સ્વરૂપમાં શ્રદ્ધા રાખી અને પ્રસન્ન ચિત્તથી યમુનાષ્ટકનો પાઠ કરવો. અને સદા એટલે નિત્ય, નિત્ય આ રીતે પાઠ કરવો જોઈએ. ખાલી કરવા ખાતર કરીએ તો એનું કઈ ફળ ના મળે. આ ક્રિયાના રૂપમાં નિષ્ફળ નહીં જાય, પણ સ્વરૂપાનંદની અનુભૂતિ નહીં થાય. પ્રસન્ન ચિત્તથી, શ્રદ્ધાથી. એવું જરૂરી નથી. આજકાલ તો ઘણા બધા પ્રકાર ચાલે છે, આ સંપુટી પાઠ કરો, પેલો પાઠ કરો. શ્રી મહાપ્રભુજી એવી કોઈ આજ્ઞા નથી કરી. બે જ આજ્ઞા છે, મુદા અને સદા. એક પાઠ ભલે કરો અને સાથે સાથે પાઠના જે અક્ષરો, શબ્દો છે ને, એની ઉચ્ચાર શુદ્ધિનો પણ આગ્રહ રાખો, કેમ કે ભાષામાં બહુ જરૂરી છે. એક કાના માત્રનો પણ ફરક પડે કે રસવઈ દીર્ઘઈનો પણ ફરક પડે ને, તો અર્થનો અનર્થ થઈ જતો હોય છે. ઘણી જગ્યાએ વૈષ્ણવ પાઠ કરતા હોય તો એટલું અશુદ્ધ ઉચ્ચારણ હોય ને કે સાંભળીને આપણને થાય કે આ શું બોલી રહ્યા છે, અને સાવ અર્થનો અર્થ. જેમ શ્રી કૃષ્ણ શરણમ મમના વિષયમાં શુદ્ધ મંત્ર શું છે? શ્રી કૃષ્ણ શરણમ મમ. પેલા ઘણા વૈષ્ણવના ત્યાં જઈએ તો મંત્ર લખ્યો હોય શ્રી કૃષ્ણ શરણમ મમ, મની બાજુમાં પેલા બિંડા હોય, સાવ અનર્થ થઈ જાય, બિલકુલ વિપરીત અર્થ થઈ જાય એનો. એટલે કોઈ પણ મંત્ર કે પાઠ કરો જ્યારે, ત્યારે એની ઉચ્ચાર શુદ્ધિ પણ બરાબર હોવી જોઈએ.